હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે આપણે રોકાવાનું છે 24 કલાક એક રિસોર્ટની અંદર. મજા આવશે ભાઈ, મજા.
આમાં ઊંચી કરીને સ્વિમિંગ પુલમાં જ નાખવાની છે.
હા, કેટલા ઊંડો છે.
હા, બિરબલની ચૂલાની ખીચડી હો.
શેઠ ને શેઠાણી વાલ તોડે લાગે હે. ઓ વાહ. ફેમિલી, તમે ચેલેન્જમાં એવું છે કે હું પરેશભાઈ ને રામભાઈ છે ને અત્યારે અમે આવેલા છે Sasan Gir ની અંદર ને ભાઈ Farm House માં છે ને આપણે Gokul Farm House માં રહેવાનું છે અને 24 કલાક રહેવાનું છે. અત્યારે છે ને વાગ્યા છે સવારના 10 અને કાલે 10 વાગ્યા સુધી રહેવાનું. અને Farm House છે ને આ ટાઈપનું છે, આમ ફેન્સિંગ આમાં છે ને બોટલની કરેલી છે અને હાવ નેચરલ વાતાવરણ છે. આમ કોને તો યાર આની અંદર મજા અલગ છે ને 24 કલાકનો એક્સપિરિયન્સ કેવો રહે અને મજા આવશે. આજ પહેલાં છે ને જઈ રૂમ બુક કરાવી રેહો નહીં લા બે પાછા મારે 24 કલાક.
અરે ચેલેન્જ ના ભૂક્કા કાઢી નાખવાના છે, પૂરેપૂરી ચેલેન્જ કરવાની જ છે તમારી સાથે.
તો વાંધો નહીં ભાઈ. તો અહીંયા છે ને બધા ફેમિલી આવેલા છે અને અહીંયા છે શેઠ ને અહીં તો ફોરેનથી આવેલા છે, foreign.
હા, ફોરેન આયા. Please come sir, welcome.
કેમ રામભાઈને ઇંગ્લિશ આવડે?
Yo blogger, YouTube blogger.
હા, યુટ્યુબર.
હા, યુટ્યુબર. હા,
હા ભાઈ, કાચી પાંતરી બોલે છે હિન્દી ઇંગ્લિશ.
ટકાશી માત્રી ભાવે એટલે બોલીએ છે. હા,
ને અહીંયા છે શેઠ. કેમ છે શેઠ, સારું?
બસ મજા મજા, સારું હો.
you
હા, તો આપણે ભાઈ શું શું છે, કઈ કઈ વસ્તુ છે એટલે રહેવા માટે અહીંયા?
આપણે રહેવા માટે બધી સગવડતા છે.
હા હા
India, Gujarat, Gir,
રહેવામાં ટેન્ટ છે, રૂમ છે, બધું
હા
Somnath temple,
માછડા છે
હા
my business taxi.
અને અટેચ બાથરૂમ Room છે, સ્વિમિંગ પુલ છે, ઝૂલા છે, છોકરાને મજા આવે એવું.
હા હા હા. ફેમિલી, તો આપણને આપણી ચાવી મળી ગઈ છે રૂમની. જો મારી પાછળ છે મેળો અને અહીંયા છે ને ભાઈ ઘણી બધી જગ્યા છે, પણ આપણે માટે આપણે રૂમ બે નંબર બુક કરી દીધી છે. બાકી ગાડી આપણે અહીં પાર્કિંગ કરી દીધી છે. યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, કેમ કે આપણને ઇંગ્લિશમાં શબ્દ બોલતા આવડે છે. ફટાફટ રૂમ જોઈ પેલા કેવી છે એમ. ફેમિલી, તો આ છે આપણું નનકુમતું રૂમ. કેમ કે અમે ત્રણ જણા છીએ તો ત્રણ બેડ વાળું બુક કર્યું છે. બાકી ઘણી બધી વેરાયટીના અહીંયા રૂમ છે. અને ભાઈ આપણે આ અહીંયા રોકાવાનું છે તો ઘણી બધી મજા કરવાની છે, મજા. પણ પહેલાં છે ને ઘણીક વાર પોરો ખાઈ લઈ, કેમ કે આપણે 24 કલાક રિસોર્ટમાં ફરવાનું છે, મજા કરવાની છે, એટલે ઘડીક વાર આરામ કરી લઈ, કેમ કે હમણાં બપોર થઈ જાય પછી ખાવાય જોઈએ ને પાછું.
તો મારે તો ખાઈને હોવાનું જ છે, એટલે 24 કલાક તો મારા માટે આરામથી નીકળી જાય.
હે
અરે હમારે તો ચેલેન્જમાં ફટાફટ ચાહે 24 કલાક.
તો યો.
આ બે ભાઈ તો બાજુ બાજુ છે ને રૂમમાં ઘણી વાર હતા ને, હવે લાગી ગયું છે ભૂખ ને ભાઈ બપોર થઈ ગયા ને જમવાનું બની ગયું છે લાટ બધું. વાહ, ઘણું બધું જમવાનું તો બનેલું છે અને મારી ઘરે આવડા બધાય વાટે છે.
હા, બહુ મજા આવે જમવાની તો રાહ જોઈ રહીએ અમે તો ક્યારે થાળી પીરસાય.
કેવું છે જમવાનું?
અરે મજા આવી.
તો વાંધો નહીં, બાકી તો બધા જમવા બેસી જશે.
અરે ગોકુલ ફાર્મની તો વાત જ ના થાય ને. અમે વરસમાં બે વાર તો આવીએ.
બે વાર આવો અહીંયા?
હા, વરસમાં બે વાર ફૂલ ફેમિલી સાથે.
ઓ વાહ, બાકી તો બધા જમે. ભૂખ લાગી જશે મને.
હવે આપણે કોઈ કામ
આ તો જો વળી બહુ ઉતાવળ છે આને જો.
ના એ નથી જેકભાઈ. હાલો લ્યો, તમને હું છે ને રસની સ્વાપ કરાવું. લો
બસ ઓ ભાઈ, જમવાની તો ફેમિલી મજા આવી ગઈ, પણ અમારી નજર મેળા ઉપર પડી છે ને એટલે જમીન અમે તરત આવી જાય મેળા ઉપર. આમ જો આવી રીતનો મેળો છે બા. વાહ,
દેશી જૂનવાણી ટાઈપ ઓલા નેહડામાં આવ્યું હોય ને એવી ફિલિંગ થાય એમ. નેહડામાં, ગાંડી ગીરના નેહડામાં આવ્યા હો ભાઈ.
હા, બાકી અહીંની નજારો એવો છે આમ સારો બાજુ જોવો તો ખરા. ફેમિલી અહીંયા છે ને સ્વિમિંગ પુલ છે અને અહીંયા છોકરા માટે રમવાનો એરિયો છે. અને આ જો મસ્ત ટાયર અલગ છે ભાઈ,
આની ઉપર કેવું હોય છે મિત્રો, તમને બતાવું. હાલ બે, હા તો બે તો ખરો હવે બે આમ હોઈ જામ, હોઈ જામ,
આની ઉપર આમ
મસ્ત આવે.
યા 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 થોડા
પરેશભાઈ તો છે ને રામભાઈ છેતરી ગયા, પણ હું છે ને મારી હાથે બે હો ભાઈ.
મોટા ભાઈ છેતરી નાખો હરખોથી. છેતરો છેતરો એને. એ આપણે છેતરે આવતો તો છેતર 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 છેતર. લે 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 લે
ખાધી
રીતે. હવે મારા જેકભાઈ ને જો છે ને ફેર સડી ગયો કાયદેસરનો. ભાઈ ઉઠો તો ખરા. એ ભાઈ, એ ભાઈ ઉઠો.
નહીં મને આમ જો, મને કહેતો હતો કે પરેશભાઈ રામભાઈ ને છેતરી ગયો.
હા
મેં કીધું બેહવા દે એકવાર, પછી ખબર પડે. જો
ફેમિલી અત્યારે છે ને પાછા રૂમે વી આવડે ફેર ચડવી દીધો છે મને. ઘડીક છે ને હુઈ જાવ 5-10 મિનિટ. અને અત્યારે છે ને 2 વાગી ગયા છે અને ટાટાપુરના નીકળી મસ્ત રમે તું કરવા. પંખો ભરાયેલા માથે. હાલો નાવા જાવું કે?
હાલો હવે નાવા જાઉં.
હાલો હવે ના થાય, હાલો હવે
હાલો હાલો.
બાબા કાનમાં ની ઝાપટે.
ટન ટણ ડિશુમ. તો ભાઈ છે ને અત્યારે આવી જશે એમ સ્વિમિંગ પુલ. ટાઢો પોર થઈ ગયો છે, 3 વાગ્યા છે. આરામ કરીને આવ્યા. નાવું છે ને હવે કપડાં ચેન્જ કરીને તો આવ્યા, પણ છે ને પાણી થોડુંક વધારે ઠંડુ લાગે.
હા યો
હું કેવો ભાઈ?
હવે હું જાઉં છું આની ઉપર મારે ચેલેન્જ ચાલ
જાની ભાઈ જાની, મેં કીધું આગળ પટશે નહીં.
નહીં, હાલીને તો જવાનો જ હતો હું.
ભાઈડો થઈને નીકળી આવેલી પણ મારા મોટા ભાઈ
પરેશભાઈ ટ્રાય કરે છે, હવે જોઈ વટાય કે નહીં વટાતું. બે ટ્રાય કરી પણ હજી વટાતું નથી.
કાયદેસર ચેલેન્જ લાગી હો ભાઈ.
જો હા,
હે જેકભાઈ, જેકભાઈ ચેલેન્જ લાગી પૂરી.
વટાણું નહીં.
ચેલેન્જ ના દેવું પડશે ને પેલા કહી દો, એની મેં ચેલેન્જ મારી હતી હો ને, કેવાની મારી હતી?
મેં કઈ બોલી નહોતી કરી ભાઈ.
તમે ભાઈ તમે
આખી ટ્રીપ નો ખર્ચાની ચેલેન્જ મારી હતી.
બા ઠંડુ છે બાપા, હિમાલય જેવું ઠંડુ છે.
બે સમજો ભાઈ.
કા
ફેમિલી હવે છે ને ઘડીક વાર, ફેમિલી હવે છે ને ઘડીક વાર આપણે નાવાનું છે. આ કેવો ને બાદ જ છે તમે. એ તરતા આવડે કેટલા ઊંડું છે જો.
કેટલો ઊંડો હે રામભાઈ? મજા આવશે. હું અહીંયા જાઉં છું પાણીમાં, ટાઢું લાગે કે જેમ થાય એમ. નાઈ નાઈ લાગવા મળી છે બહુ ઠંડી. હવે પાછા ઉપડી રૂમે. મજા આવી ગઈ નાવાની ઘડી. ઠંડી લાગી ગઈ ને ચા પી લઈ પેલા. ચા પી લીધી ને ભાઈ. અત્યારે મેં એવા છે જ્યાં જમવાનું બને છે ને ત્યાં તો માલિક છે ભાઈ એના જો સ્પેશિયલ.
અને આ છે ભાઈ આમનો ટ્રેડિશનલ ડ્રેસ, બરાબર.
હા,
અને દેશી અત્યારે શિયાળો છે ને, દેશી રીંગણાનો ઓળો બને ભાઈ.
આજ ઓળો બનવાનો છે.
ઓર્ગેનિક રીંગણાનો ઓરો હો.
વાહ વાહ, આજ ઓળો બનવાનો છે ભાઈ. અહીંયા કંઈક મસ્ત મસ્ત બને છે. શું બનશે અહીંયા?
ખીચડી.
ખીચડી.
હા.
વાહ વાહ, ખીચડી બનવાની છે.
હા, બિરબલની ચૂલાની ખીચડી હો, કુકરની નહીં.
કુકરની નહીં.
નહીં, ઓરિજિનલ ખીચડી.
વાહ. ફેમિલી આવડા લોકો છે ને બધા અહીંયા રિસોર્ટ અહીંયા અને બધા ફેમિલીને રહેવાનું અહીંયા, એટલે અમને તો બહુ મજા આવી જો અહીંયા રહે છે આવડા લોકો. અને બાકી જમવાનું અહીંયા બાજુમાં બનાવે છે. અડધું જમવાનું છે ને અહીંયા બને છે આ રસોડામાં.
ચા પાણી નહીં તો બને, નકર ચૂલાનું ખાવાનું છે.
ચા પાણી અહીંયા બને ને બાકી બધો સામાન અહીંયા પીડો ને બાકી જો બધું અહીંયા બને.
હા, બધું ચૂલે જ બને, ખીચડી, કઢી, ઓરો, રોટલા બધું ચૂલે જ બને, ચૂલાનું ખાવાનું.
અને એ વાત તો બરોબર, પણ તમે બધા ઘર ઘરના છો અને પ્લસ અહીંયા જેટલા ટુરિસ્ટ આવે ને એને શું થઈ જાય કે ઘર જેવો ઓલું થઈ જાય એમ.
હા, ઘર ઘરના ઘરનું શાક છે હરખું.
અમને તો અહીંયા સવારથી નથી, અમને તો મજા આવી. ને હવે આપણે જવાનું છે નાળિયેર પાણી પીવા. વાહ ભાઈ વાહ, જો બધા આવી ગયા છે. એટલી બધી ઉતાવળ થઈ ગઈ ભાઈ.
ફાર્મ હાઉસના ઓનર છે ને ફ્રીમાં બધા કસ્ટમરને નારિયેળ પર પીવડાવે છે. જો
હે અહીંયા છે ને શેઠે એવું નક્કી કરેલું છે કે જ્યાં સુધી નાળિયેર અંબાય ને ત્યાં સુધી જેટલા કસ્ટમર આવે ત્યાં સુધી બધાને પાવાનું છે. જો અહીંયા ભાઈ વાહ. અને પાછળ જો નાળિયેરનો બગીચો છે ને બધું ખેતરમાંથી જ લાવે. હજી આપણે ખેતરમાં આટો મારવા જવાનું તો બાકી છે. હાલ્યો હાલ્યો હાલ્યો, પીવો પીવો, અમે તો પીવું તમ તારે.
ભાઈ ફાર્મ હાઉસ ની અંદર નારિયેળ પીને ભાઈને છે ને કંઈક તાકાત છે ને એક્સ્ટ્રા આવી ગઈ છે. આ બે કપલ છે. હવે જો ભાઈ કંઈક આપણે બતાવશે, જો ચાલો.
તારું મેરું તું મારી માલણ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વાહ વાહ.
ઓલા ભાઈ જતા રહ્યા. જો હવે કઈ ખબર નહીં હવે હું જેઠ થતા હોય કે હું આપણી ભાષામાં કહેવાય
ઓ
એવું છે.
હવે ઊંચી કરીને સ્વિમિંગ પુલમાં જ નાખવાની છે.
ત્રોપા પીધે નીકળી જશે ભાઈ હમણાં. રોકો ભાઈ તમારી માલણને રોકો, ભાઈ તમારી માલણને રોકો, તમે રોકો ભાઈ તમારી માલણને
ફેમિલી, તો આવડા બધા લોકો છે ને એ છે રિસોર્ટના માલિક, અને મને એમ નથી લાગતું ઘર જેવો જ છે મને લાગ્યો. અને નાળિયેર ને એવું બધું ખેતર ને એવું બાજુમાં છે ને બધા યારે બહુ મજા આવી. હજી આપણે જવાનું છે ખેતરમાં આટો મારવા.
મિક્સ ઊંધિયું બનાવવાનું.
મિક્સ ઊંધિયું બનાવવાનું છે આજે.
પકડો તો.
હું હું બનશે એનું કંઈ નક્કી જ નથી, હવે ખબર નથી પડતી આવડા લોકો હું હું બનાવે, પણ બનશે મસ્ત. ને બધું છે ને ભાઈ ખેતરમાંથી તોડી તોડીને બનાવો. હું પરેશભાઈ
જો આ અમારી વાલો,
પ્યોર ઓર્ગેનિક લીલા મરચા પતોડા જો.
<laughs> મરચા હે વાયલોર તોડે છે.
અમારી વાડીના રીંગણા ભાઈ. અમે ટુરિસ્ટને છે ને ઘરનું જ શાકભાજી ખવડાવીએ, ઓર્ગેનિક, દવા વગરનું.
ફેમિલી, આવડા લોકો છે ને ઘણું બધું બકાલું કરેલું છે અહીં. ને અત્યારે તો મેથી તોડે છે અહીંથી, મેથી ને બેથી બધું લઈ જવાનું છે ફામે. ફાર્મ અહીં જો બાજુમાં જ છે ને ખેતરે બાજુમાં છે, ઓલે પર ખેતર છે, ત્યાં નાળિયેરી ને એવું છે ભાઈ. મેથી તોડ નાખી કે વાહ. <laughs>
મેથીના થેપલા, મેથીના ગોટા મસ્ત બને જો.
બાકી બીજું કઈ નહીં ફેમિલી, અહીં છે ને બેકગ્રાઉન્ડ બહુ મસ્ત છે, નજારા એવા મસ્ત ને અહીંયા જો શેઠ ને શેઠાણી વાલ તોડે લાગે હે.
તો આ વાલ તો જો કેવા મસ્ત વાલ.
અમે પાછા અહીં નહીં રહી જાવ હો, તમે બધું બહુ સારું સારું ખવડાવો છો અને રહેવાનું મસ્ત હે.
સારું, મહેમાન ક્યાંથી ભાઈ?
એ વાત તમારી બરોબર છે. ફેમિલી, બકાલું ને એવું તો બધું ઉતારી લીધું છે ને ભાઈ. અહીંયા નજારો તો જો, હા આંબાની કલમું, અહીંયા ફોટો શૂટ માટે ને વીડિયો માટે બેસ્ટ છે. તો અમે છે ને અત્યારે તો ડ્રોન ઉડાડી છે, તો તમે છે ને મસ્ત ડ્રોનના સિનેમેટિક એન્જોય કરો.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had.
Family, ખાલી એક મિનિટનું ડ્રોન શૂટને અમે જે શૂટ કરીને બધું ભેગું કરીને એની માટે તો એટલી બધી મહેનત જોવે ત્યારે થાય. ફેમિલી, તો અત્યારે છે ને જો અહીં બનવા મળ્યા છે રોટલા ભાઈ, ગરમ ગરમ બધા બનાવે છે ને બધા બેઠા છે. અહીંયા એવું બને છે રોટી હે, બાકી બધું બનાવી નાખ્યું તમે?
હા, બધું બનાવી.
શું શું બનાવ્યું છે આજ?
કાજુ ગાંઠિયા, ઓરો, ખીચડી, કઢી, સંભારો, લાડવા.
હા, વાહ, મને તો છે ને હવે ભૂખ લાગી છે ને ભાઈ, જો માખણ.
ભૂખ લાગી તો આવી જાઓ, ગરમા ગરમ રોટલા જો, અમારા ઘરનું વલોણાનું માખણ, બાજરીના જુવારના રોટલા.
હે વાહ, બસ હવે કેટલી વાર લાગશે બનાવવા? હાલો ભૂખ લાગી છે હવે.
હાલો હમણાં તૈયાર.
ફેમિલી, તો અત્યારે છે ને આપણે ફેમિલી આ રિસોર્ટમાં છે ને ભાઈ બહારથી આવે છે લોકોને. આ સર છે ને ફ્રાન્સથી છે અને આપણને તો કંઈ ઇંગ્લિશ આવડતી નથી, પણ આ ભાઈને હિન્દી આવડે છે, તો ભાઈ ટ્રાન્સલેટ કરી દે અને ઇંગ્લિશ આવડે છે ભાઈને. તો સર હારે વાત કરી છે ને હવે પૂછી લઈએ આપણે कि सर को ऐसे बोल रहा था कि इस रिसोर्ट पे कैसा लगा सर को?
So Patrick, they're asking, how did you find your stay in this resort?
In here, I find it very, very, very nice because it's a good place to make a pause after a travel in the desert of Rajasthan, <laughs> 15 days, and nice people.
Yeah. Okay. Okay.
And,
How about the food?
oh, good.
Great.
But I like food of India.
Ah, okay.
Thank you sir.
All is good here.
Sir ये बोल रहे हैं कि 15 दिन वो राजस्थान में डेजर्ट से गुजर के आए और यहाँ उनको आके बहुत अच्छा लगा। यहाँ पे घर जैसा माहौल है और खाना, यहाँ के लोग, सबका व्यवहार बहुत अच्छा है।
જમવાનું થઈ ગયું છે ફેમિલી તૈયાર, આમ જોવો તો ખરા. વાહ, હવે અમે જમી લઈ ગયા.
જમી લ્યો, જમી લ્યો.
તો વાંધો નહીં, ભૂખ લાગી છે એટલે કહું.
લાડવા બાડવા ખાજો.
ખાવાના જ હોય ને યાર, તમે કહો તો ખાવું જ તે ને.
માખણ, છાશ, પાપડ બધું.
વાહ વાહ. બાકી છે ને બધા બેસી ગયા તો અહીં જમવા, તો આપણે જમી લેવું. ભૂખ લાગી ગઈ ને ભાઈ?
આવું કપલ આપણે ક્યાંય નથી જોયું ભાઈ, માથે ઊભીને ખવડાવે ખરેખર.
જમવાનું છે લાટ બધું, તો હવે જમી લઈએ. જમી લે તો ફેમિલી યાર, જમવાની બહુ મજા આવી ગઈ, આમ ઘર જેવો ભાઈ. રામભાઈ, જમવાની મજા આવી કે?
નેક્સ્ટ લેવલની.
ફેમિલી, આપણે ચેલેન્જ સ્ટાર્ટ કર્યું હતું સવારે 10:30, 10 વાગે આવ્યા, અત્યારે વાગી જશે 9. किसी ने फायर कर दिया, किसने किया भाई? ए भाई,
ये राम भाई ने किया था पक्का, 110% राम भाई ने किया था, सही
मैंने नहीं, तुम दोनों में से किसी का आवाज था।
नहीं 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 भाई, साउंड मेरे पास तो नहीं है, पीछे
मेरी बात तो, મારી વાત સાંભળે, હું તો છેલ્લે હતો, છેલ્લે એટલો અવાજ નો આવે.
ભાઈ અમે મજાક સાંભળો, અમે મજાક કરતા હતા. સંભળાવો રામભાઈ, સંભળાવો પાછો હવે.
જો આ છે ને ફ્રેન્ક હતો એટલે જો આવો બધી અમે ખેલ કર્યો હતો.
હા ભાઈ, કરે હવે બધા. મને નહોતી ખબર, પછી ખબર પડી. મને પેલા હાસુ જ લાગી ગયું હતું તો એટલે બધા દાંત આવી ગયા. બાકી અત્યારે છે ને આમ આટા મારવા નીકળ્યા છે. જો નજર છે, મસ્ત લોકેશન, ઘડીક વાર આટા મારી એમ. જો ને અત્યારે તો તાપણું કર્યું છે, બાકી લાઇટિંગ છે મસ્ત ને બધા જો આમ હવે ભાગ્યા છે અડધા હુવા ને હજી અમે તો શું કરીએ એનું નક્કી જ નથી કઈ. અહીંયા કેવું મસ્ત લાઇટિંગ છે, તો છે ને એક બે ફોટા પાડી મસ્ત મસ્ત. ઓ વાહ. એટલે અત્યાર સુધી બધા રાસ લેતા અને હવે છે ને અમે બેસી ગયા છીએ હતપ્પા. અને જો આવી ગયા છે શેઠ ને શેઠાણી, બરાબર. જો બાકી બધા તો વહી ગયા હોવા, અમે બધા ઠંડીનો માહોલ છે
ઠંડીનો માહોલ બહુ છે ભાઈ.
હા
ને ભાઈ. આવડા બધા નું કોઈ હક પણ નીકળે અહીંયા કઈ.
હા,
હવે આપણે જવું કે?
હાલો ભાઈ, ગયો તો
હાલો હાલો, હવે સવારે મિલ્યા.
નગર ચેલેન્જ પૂરો
Good night.
Good night.
હાલો તો હુઈ જાય, થાકી ગયા સ્વિમિંગ પુલમાં નાહીને.
થાકી પેલો બમ પીટો ને એની કન્ફ્યુઝન હતી છે, એ વાર ચર્ચા કરશે.
હવે આપણે ચર્ચા કરીશું.
બાકી છે ને બધા મજા આવી ગઈ, બહુ બેઠા. અને અત્યારે ભાઈ આવ્યા છે રૂમે ને 10-11 વાગે આવ્યા છે, મને આગળ 11 વાગી જાય. અને હવે લાગી જાય એડિટિંગ કરી ઘડીક કામ કરશું, બાકી હવે સુઈ જવું છે. અને હજી આપણું Challenge complete નથી થયું, કાલે સવારે થાય, પણ મજા બહુ આવશે.
Good night.
ગુડ મોર્નિંગ ફેમિલી, અત્યારે પાછા ઉઠી ગયા છીએ અને 9 વાગ્યા તો ઉઠ્યા છીએ એમની. બાકી એને હવે ફ્રેશ થઈ જાય પછી જઈએ આપણે ચા પીવા. સવારના નાસ્તામાં તો ભાઈ છે ને આમ જોવો તો ખરા લાટ બધું બની ગયેલું છે.
ઢેબરું દે, ઢેબરું દે.
જો અહીંયા જો
અને તમને બધાને કાલે બપોરે જમવાની કેવી મજા આવી હતી? સાંજે, અત્યારે નાસ્તામાં એમ લે લે ઢેબરા દે બધાને.
અરે,
સવારનો નાસ્તો કરી લઈએ આપણે તો.
વલોણાની સાસ બનાવીએ ને માખણ મહેમાનને ખવડાવીએ પ્રેમથી, જેટલું ખાવું હોય.
બધું હાથે જ બનાવો તમે?
હા હો.
બધું અહીંયા હાથે જ બને છે. જો ભજીયા બનતા ભાઈ, ભજીયા મજા આવી ગયો ખાવાની. વાહ ફેમિલી, આપણો ચેલેન્જ કમ્પ્લીટ થવામાં થોડીક જ વાર છે ને અમારા રામભાઈ જો અહીં શું કરે છે છે હે કા કર રહા હે ભૈયા યે? અહીં તો ટેન્ટ રૂમે છે. વાહ વાહ ભાઈ, આ ગરમ છે હે, ગરમ લાગ્યા.
हम इधर अभी सोने वाले हैं। हाँ गर्म है ना ऊपर से।
આ ટેન્ટ તો જો કવડો મોટો છે, આમાં કેટલા જણા રહીએ કે. અત્યારે છે ને મેં આવ્યા છીએ નાળિયેરના બગીચામાં. તો આ હતી ભાઈ આવડાનું જ છે અને અહીં બાજુમાં ખેતર છે. જો હા નાળિયેર પૈયા હતા આમાંથી જ તે હો ભાઈ. શું કહેશો ભાઈ?
જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો જેટલા પણ લોકો જે ઇન્સ્ટાગ્રામમાં અંદર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર છે, તો જે ફેમસ યુટ્યુબર છે, બધા આવકાર્ય છે. તમે બધા આવો, તમારા બધા માટે બધી જ સર્વિસો ફ્રી છે. તમે આવો અને એકવાર જરૂર મુલાકાત લ્યો.
ઓહો, તો ભાઈ જેટલા ક્રિએટરો છે ને જેને અહીંયા આવવું હોય તો તમે એમને ફ્રીમાં આવી શકો છો. બાકી જે ડ્રાઈવરને આવતા હોય તો એના માટે ફ્રી છે ને જે શું કહેવાય વિડીયોને બધું બનાવતા હોય ક્રિએટરો તો એના માટે ફ્રી છે. એ બહુ સારું કહેવાય એમ. અને અહીંયા છે ને નાળિયેર અંબાઈને ત્યાં સુધી પીવા માટે ફ્રી. હાલો તો હવે અમે હળવું હળવું નીકળીએ ને તમે હજી જમવા જ બેઠા.
હા, અમે નાસ્તો કરીએ.
અમે નાસ્તો કરી લઈએ, તમે નાસ્તો.
હાલો, તમે નાસ્તો કરવા.
સારું હાલો હાલો તો
મેથીના ગોટા મજા આવશે હો.
અમે તો નાસ્તો કરી લીધો. કાંઈ નહીં, આવજો બધાય. હાલો.
હા, અમે ડુંગળી જમાડીએ પછી જ જમીએ, એટલે પછી નાસ્તો મારો વાહે જાય ને થોડો.
હા એ વાત બરોબર છે તમારી. ફેમિલી બહુ બધી મજા આવી ને હવે છે ને આપણે રજા લેવાનો ટાઈમ થઈ ગયો છે ને. જો આ ભાઈ અહીંયા બહુ મજા આવી હો ભાઈ.
Thank you.
જો તમે અહીંયા સાસણ આવો છો અથવા તો તમે સોમનાથ જાઓ છો તો તમારે ગોકુલ ફાર્મની જરૂર મુલાકાત લેવી જોઈએ. અહીંયા શુદ્ધ Gujarati કાઠિયાવાડી જમવાનું મળી રહેશે અને મિટિંગ હોલ, ફંક્શન, સેલિબ્રેશન અને લગ્ન પ્રસંગો પણ અહીંયા બને છે, બધું બધું થાય છે. તમે ફક્ત કોલ કરો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલા જ હશે, જરૂર મુલાકાત લેજો.
હાલો ભાઈ, મજા આવી પણ ઘર જેવી મજા આવી એમ, બીજું કંઈ નહીં. તો આપણો ચેલેન્જ થઈ ગયો છે કમ્પ્લીટ ને ભાઈ બહુ બધી મજા આવીને આમ કોને તો આવો ચેલેન્જ પહેલી વાર કર્યો ને અહીંયા જે અમે જ્યાં રોકાણા હતા ને અહીંયા યાર મજા બહુ આવી ને બધું. તમારે અહીંયા આવવું હોય તો ડિટેલ ને એવું નીચે આપેલું છે, ડિસ્પ્લેમાં કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ચેક કરી લેજો. બાકી કેવો લાગ્યો ચેલેન્જ એ જરૂર કહેજો, અમને તો બહુ બધી મજા આવી. લે લે શેઠ તો ગાડી લઈને જાય તો કેવું લાગ્યું ભાઈ, મજા આવી?
નેક્સ્ટ લેવલની ચેલેન્જ પૂરેપૂરી કરી લીધી. સ્વિમિંગ કાંઈ ઘટે જ નહીં.
બોલે તો આઉટસ્ટેન્ડિંગ, આપણી ભાષામાં બોલે તો,
હા, ગુસ્સા કાઢીને.
કારણ કે મજા આવીનું કારણ એક જ હતું કે અહીં ફેમિલી જેવું હતું બધું, ઘર જેવું એવું લાગ્યું જ નતું કે બહાર હતા ભાઈ.
હા,
બહુ મજા આવી ગઈ અમને તો જેક્સભાઈ સાથે.
24 કલાક કેમથી ખબર ન પડી કા?
કઈ ખબર જ ન પડી. ટેન્ટમાં ને બધું એન્જોયમેન્ટ કર્યું ને તમે જવા જ દો. નેક્સ્ટ લેવલનું બધું.
કાંઈ નહીં ભાઈ, તો આજનો ચેલેન્જ અહીં કમ્પ્લીટ થઈ ગયો ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.